હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. તો આજે આપણે જોઈશું આપણા વિડીયોમાં dhoran છ અને વિજ્ઞાન અને ચેપ્ટર છે આઠમું અને જેનું નામ છે પ્રકાશ, પડછાયો અને તેનું પરાવર્તન. તો જેમાં સૌ પ્રથમની શરૂ તેની શરૂઆત થાય છે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે પડછાયાનું કદ બદલાતું રહે છે તે સમજાયો સમજાવો. પડછાયાનું કદ કેમ બદલાતું રહે છે? તો કે પ્રકાશના માર્ગમાં અપારદર્શક પદાર્થ આવવાથી પડછાયો રચાય છે. પ્રકાશના ઉદ્ગમ સ્થાનનું કે વસ્તુનું સ્થાન બદલાય તો પડછાયાનું કદ પણ બદલાય છે. ઉદાહરણ તરીકે સૂર્યના ત્રાંસા કિરણોના માર્ગમાં ઊભેલી વ્યક્તિ, વૃક્ષ કે થાંભલાનો પડછાયો લાંબો હોય છે, જે ધીરે ધીરે સૂર્યના ઉપર આવવાથી ટૂંકો બને છે અને ફરીથી સૂર્ય આથમે દિશા બદલે ત્યારે પડછાયો લાંબો બને છે. એના પછી બીજો પ્રશ્ન છે કે પિનહોલ કેમેરાની રચના વર્ણવો. પુઠ્ઠાના એવા બે ખોખા લો કે જેથી એક ખોખું બીજાની અંદર વચ્ચે કોઈ પણ જગ્યા રહ્યા વગર સરકી શકે. બંને ખોખાની એક બાજુને કાપી નાખો. મોટા ખોખાની કાપેલી બાજુની વિરુદ્ધ બાજુમાં બરાબર વચ્ચે એક નાનું કાણું પાડો. નાના ખોખાની કાપેલી બાજુની સામેની બાજુમાં વચ્ચેની પાંચથી છ સેન્ટીમીટર ચોરસ ભાગ કાપી લો. નાના ખોખાના કાપેલા ચોરસ ભાગ પર ટ્રેસિંગ પેપર એટલે કે અર્ધ પારદર્શક કાગળ લગાડો. નાના ખોખાની ટ્રેસિંગ પેપરવાળી બાજુને મોટા ખોખાના કાપેલા ભાગમાંથી અંદર સરકાવો. અહીંયા ચિત્રમાં આપેલું છે તેમ આ મોટું ખોખું છે, આ નાનું ખોખું જેમાં અહીંયા ચોરસ ભાગ રાખવાનો છે, કાપી નાખવાનો છે. અહીંયા આના અહીંયા હોલ કરવાનો છે અને અહીંયા આખું કાપી નાખવાનું. પછી આ ખોખું છે તે બીજા ખોખાની અંદર આ રીતના સરકાવી દેવાનું અને અહીંયા એક પારદર્શી કાગળ લગાડી દેવાનો. આ રીતના તમારે પિનહોલ કેમેરાની રચના થઈ જશે. પછી આ પિનહોલ કેમેરો જે તૈયાર થાય તેના દ્વારા વસ્તુ પ્રતિબિંબ જોવા મળે છે. તો તેનો ઉપયોગ કઈ રીતના થાય? તો કે પિનહોલ કેમેરાને પકડીને નાના ખોખાની ખુલ્લી બાજુમાંથી જુઓ. તમે તમારું માથું અને પિનહોલ કેમેરાને ઢાંકવા માટે કાળા કાપડનો ઉપયોગ કરી શકો છો.
હવે થોડા અંતરે રહેલા પદાર્થો જેમ કે વૃક્ષ કે ઇમારતને પિનહોલ કેમેરાથી જોવાનો પ્રયત્ન કરો. એ ખાતરી કરો કે જે પદાર્થને તમારે પિનહોલ કેમેરામાંથી જોવાની ઈચ્છા હોય તે તેજસ્વી સૂર્યપ્રકાશમાં હોવા જોઈએ. જ્યાં સુધી બીજા છેડે લગાવેલા ટ્રેસિંગ પેપર પર ચિત્ર જોવા ન મળે ત્યાં સુધી નાના ખોખાને આગળ કે પાછળ તરફ ખેંચશો. આમાં ચિત્રમાં દર્શાવેલું છે તે રીતે. એના બીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તેમાં પહેલો પ્રશ્ન છે કે પ્રકાશના સ્ત્રોતના પ્રકાર જણાવી દરેકના બે બે ઉદાહરણો આપો. તો કે પ્રકાશના સ્ત્રોતના બે પ્રકારના છે. પહેલું છે કુદરતી સ્ત્રોત અને બીજું છે કૃત્રિમ સ્ત્રોત સ્ત્રોત તો કુદરતી સ્ત્રોત કયા કયા ના ઉદાહરણો છે? સૂર્ય, તારા, આગિયો વગેરે કુદરતી પ્રકાશના સ્ત્રોતો છે. જ્યારે કૃત્રિમ સ્ત્રોત ફાનસ, મીણબત્તી, વીજળીનો બલ્બ વગેરે માનવ દ્વારા નિર્મિત પ્રકાશના ઉદ્ગમ સ્થાનને કૃત્રિમ સ્ત્રોત કહેવામાં આવે છે. બીજું છે કે એક ફૂટબોલની મેચ રાત્રિ દરમિયાન ફ્લડ લાઇટના પ્રકાશ હેઠળ રમાઈ રહી છે. તમે મેદાન પર રહેલા ફૂટબોલના પડછાયાને જોઈ શકો છો, પરંતુ કિક ફટકાર્યા પછી ઊંચે હવામાં ગયેલ ફૂટબોલનો પડછાયો જોઈ શકતા નથી. આવું શાથી થાય છે તે સમજાવો. તો કે આપણે જમીન પર રાખેલ ફૂટબોલને જોઈ શકીએ છીએ, કારણ કે અહીં જમીન પડદા તરીકે વર્તે છે. જ્યારે ફૂટબોલને હવામાં ફંગોળવામાં આવે ત્યારે જમીન એટલે કે સ્ક્રીન ફૂટબોલથી દૂર જતી રહે છે. આથી પડછાયો જોઈ શકાતો નથી. ત્રીજો છે કે શું તમે એવો કોઈ આકાર બનાવવાનો વિચારી શકો કે જેને એક રીતે પકડવામાં આવે તો વર્તુળાકાર પડછાયો અને બીજી રીતે પકડવામાં આવે તો લંબચોરસ પડછાયો પડે? તો તેનો ઉત્તર છે કે જો કોઈ નળાકારને જમીન પર ઊભો મૂકી નળાકારની સામેથી નાની ટોર્ચ વડે પ્રકાશ આપાત કરવામાં આવે તો નળાકારની પાછળના ભાગમાં રહેલા પડદા પર તેનો લંબચોરસ પડછાયો મળે છે. જો કોઈ નળાકારને જમીન પર આડો મૂકી નળાકારની સામેની ટોર્ચ વડે પ્રકાશ આપાત કરવામાં આવે તો નળાકારની બીજી બાજુએ રહેલા ભાગમાં રહેલા પડદા પર તેનો વર્તુળાકાર પડછાયો મળે છે. અહીંયા આકૃતિમાં આપેલો છે તેમ આ આડો નળાકાર રાખેલો છે. અહીંયાથી પ્રકાશ ફેંકવામાં આવે તો આનો વર્તુળાકાર પડછાયો મળે છે. જ્યારે ઊભો રાખવામાં આવે ત્યારે તેનો લંબચોરસ આકારનો તેનો પડછાયો મળે છે. તેના પછી છે પ્રશ્ન ચોથું કે સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં જો તમારી સામે અરીસો રાખો તો શું તમને અરીસામાં તમારું પ્રતિબિંબ દેખાશે? તો ઉત્તર છે કે ના, સંપૂર્ણ અંધારાવાળા રૂમમાં પ્રતિબિંબ દેખાશે નહીં. અરીસામાં વ્યક્તિનું પ્રતિબિંબ જ્યારે ત્યારે જ મળે જ્યારે વ્યક્તિ પર પ્રકાશ પડે અને તે પ્રકાશનું પરાવર્તન થઈ તે પ્રકાશ અરીસા પર પડે. અહીં રૂમમાં સંપૂર્ણ અંધારું હોવાથી વ્યક્તિ પર પ્રકાશ ન પડે અને પરિણામે તેનું પ્રતિબિંબ પણ ના દેખાય. એના પછી ત્રીજું છે તફાવત લખવાનો છે. તો પહેલો તફાવત છે પારદર્શક પદાર્થ અને અપારદર્શક પદાર્થ વચ્ચેનો તફાવત. બીજો છે પડછાયો અને પ્રતિબિંબ વચ્ચેનો તફાવત. આ તફાવત તમારે આમાંથી જોઈને વાંચી લેવા કે આ આ બંને વચ્ચે શું તફાવત છે. એના પછી પ્રશ્ન ચોથો, વૈજ્ઞાનિક કારણ આપીને સમજાવો કે અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. કારણ તો કે વસ્તુ પર પ્રકાશ આપાત થતા પરાવર્તિત થઈ આપણી આંખો સુધી પહોંચે તો જ વસ્તુ વસ્તુ જોઈ શકાય છે. વળી અંધારા ઓરડામાં પ્રકાશ હોતો નથી, તેથી વસ્તુ પર પ્રકાશ આપાત થઈ પરાવર્તિત થતો નથી. આથી અંધારા ઓરડામાંની વસ્તુ આપણે જોઈ શકતા નથી. એના પછી બીજો પ્રશ્ન છે કે ચશ્મા પહેરનાર વ્યક્તિ ઘણીવાર ચશ્માના કાચ લૂછતી હોય છે. કારણ તો કે કાચ પારદર્શક પદાર્થ છે. ચશ્માના કાચ પર ધૂળના રજકણો ચોંટવાથી આરપાર સ્પષ્ટ જોઈ શકાતું નથી. ક્યારેક શિયાળામાં ઉચ્છ્વાસના કારણે પણ ચશ્માનો કાચ ઝાંખો દેખાય છે. ચશ્માના કાચને લૂછવાથી ધૂળના રજકણો અને ભેજ દૂર થાય છે, જેથી વ્યક્તિને આરપાર સ્પષ્ટ દેખાય છે. ત્રીજો પ્રશ્ન છે કે ચંદ્ર પ્રકાશ આપે છે, પરંતુ તે પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણાતો નથી.
તેનું કારણ શું છે? તો કે જે વસ્તુ અથવા પદાર્થ પ્રકાશ ઉત્પન્ન કરે છે, મુક્ત કરે છે, તેને પ્રકાશનું ઉદ્ગમ સ્થાન કહે છે. ચંદ્ર પોતે પ્રકાશ ઉત્પન્ન કરતો નથી. સૂર્યનો પ્રકાશ ચંદ્ર પર પડે છે, જેનું પરાવર્તન થતાં આપણે ચંદ્રને જોઈ શકીએ છીએ. આમ ચંદ્ર પરપ્રકાશિત છે, તેથી તેને પ્રકાશનું ઉદ્ગમ સ્થાન ગણી શકાય નહીં. એના પછી ચોથો પ્રશ્ન છે કે અંધારામાં આપણને આપણો પડછાયો મળતો નથી, કારણ? તો કે પડછાયો રચવા માટે પ્રકાશનો સ્ત્રોત અને અપારદર્શક પદાર્થની જરૂર પડે છે. જ્યાં અંધારું હોય ત્યાં પ્રકાશ હોતો નથી, માટે અંધારા ઓરડામાં આપણને પડછાયો મળી શકશે નહીં. એના પછી છે પાંચમો પ્રશ્ન કે કેટલીક વાર જ્યારે આપણે પુષ્કળ પર્ણોવાળા વૃક્ષ નીચેની પસાર થઈએ છીએ ત્યારે આપણે તેની નીચે સૂર્યપ્રકાશના નાના ચાંદરણા જોઈએ છીએ. તો તેનું કારણ છે કે આ વર્તુળાકાર પ્રતિબિંબો સૂર્યના પિનહોલ પ્રતિબિંબ છે. પર્ણો વચ્ચેની જગ્યા જગ્યાઓ પિનહોલ તરીકે વર્તે છે. આ જગ્યા જગ્યાઓ એ બધા જ પ્રકારના અનિયમિત આકાર છે, પણ આપણને સૂર્યનું વર્તુળાકાર પ્રતિબિંબ જ દેખાય છે. નીચેના પ્રયોગનું આકૃતિ સિંહ વર્ણન કરો. તો પ્રયોગ છે કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરતો પ્રયોગ વર્ણવો. તો તેનો હેતુ, સાધન સામગ્રી, આકૃતિ, પદ્ધતિ, અવલોકન અને તેનો નિર્ણય, આ છ મુદ્દા દ્વારા તમારે પ્રયોગ કરવાનો છે, એટલે કે તેનાથી સાબિત કરવાનું છે. તો તેનો આ પ્રયોગનો હેતુ શું છે? તો કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે તે સાબિત કરવું. તો તેના માટે આપણે સાધન સામગ્રી જોઈશે. ત્રણ એક સરખા પુઠ્ઠા, સ્ટેન્ડ, મીણબત્તી અને પાતળો સળિયો. આકૃતિ અહીંયા આપેલી છે. ત્રણ પુઠ્ઠા લીધા છે, મીણબત્તી લીધેલી છે અને અહીંયા સ્ટેન્ડ રાખેલો છે. તો પદ્ધતિ શું છે? તો કે એક સમ એક સરખા માપના ત્રણ પુઠ્ઠા લો. ત્રણેય પુઠ્ઠાને એકબીજા પર રાખીને તેમની મધ્યમાં કાણા પાડો. ત્રણેય પુઠ્ઠાને આકૃતિમાં બતાવ્યા મુજબ સ્ટેન્ડ પર ગોઠવો. એટલે આ રીતના પુઠ્ઠા લઈ એક જ સીધી રેખામાં ત્રણેય પુઠ્ઠા સ્ટેન્ડ ઉપર ગોઠવી દેવાના છે. હવે પાતળો સળિયો લઈ ત્રણેય પુઠ્ઠાના કાણામાં પસાર કરી પુઠ્ઠાના કાણા સીધી રેખામાં ગોઠવો. હવે ત્રણેય પુઠ્ઠાની મધ્યમાં એક તરફ કાણાની સામે સળગતી મીણબત્તી રાખો.
પછી મીણબત્તીની સામેની બાજુના ત્રીજા પુઠ્ઠાના કાણામાંથી મીણબત્તીની જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. આ ઉપરાંત ત્રણેય પુઠ્ઠામાંથી કોઈ પણ એક પુઠ્ઠાને હલાવીને જ્યોતને જોવાનો પ્રયત્ન કરો. પહેલા સીધી રેખામાં રાખીને જોઈ લેવાનો કે તમને આ પ્રકાશ દેખાય છે કે નહીં, અને પછી આમાંથી ત્રણમાંથી કોઈ પણ એક પુઠ્ઠું હલાવીને જો જોવાનો પ્રયત્ન કરવાનો કે ત્રણેયમાંથી જો કોઈ પણ એક પુઠ્ઠું હલી જાય તો તમને આ પ્રકાશ દેખા દેખાશે કે નહીં. તો તેનું અવલોકન શું છે? તો કે ત્રણેય પુઠ્ઠામાં દર્શાવેલા કાણા એક જ સીધી રેખામાં હોય છે ત્યારે મીણબત્તીની જ્યોત દેખાય છે, અને જો ત્રણેય પુઠ્ઠાના કોઈ પણ એક પુઠ્ઠાને હલાવતા કાણા એક સીધી રેખામાં રહેતા નથી ત્યારે મીણબત્તીની જ્યોત દેખાતી નથી, કારણ કે ત્યારે મીણબત્તીની જ્યોતમાંથી નીકળેલું કિરણ આપણી આંખ સુધી પહોંચતું નથી. તો તેનો શો નિર્ણય આવ્યો? તો કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, તે આ પ્રયોગ દ્વારા સાબિત થઈ ગયું. એના પછી છે કે નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. તો કે સ્વયં પ્રકાશિત ન હોય તેવી વસ્તુઓને આપણે કઈ રીતે જોઈ શકીએ છીએ? તેનો જવાબ છે કે સ્વયં પ્રકાશિત ન હોય તેવી વસ્તુઓને જ્યારે પ્રકાશિત પદાર્થોમાંથી નીકળેલો પ્રકાશ આવા પદાર્થો પર પડીને આપણી આંખ સુધી પહોંચે છે ત્યારે આપણે તેમને જોઈ શકીએ છીએ. પારદર્શક પદાર્થ એટલે શું? તેના બે ઉદાહરણો આપો. જે પદાર્થમાંથી પ્રકાશ સંપૂર્ણપણે પસાર થઈ શકે છે તેને પારદર્શક પદાર્થ કહે છે. પારદર્શક પદાર્થની આરપાર બીજી વસ્તુને જોઈ શકાય છે. ઉદાહરણ તરીકે હવા, પાણી, કાચ. અપારદર્શક પદાર્થના પાંચ ઉદાહરણો આપો. તો કે દિવાલ, પૂઠું, લોખંડ, લાકડું, કાગળ વગેરે અપારદર્શક પદાર્થો છે. પ્રકાશ ક્યારે અવરોધાય છે અવરોધાય છે? તો કે પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે. તમને એક પારદર્શક કાચની તકતી આપવામાં આવે છે, તેને પારભાસક બનાવવા તેમના કોઈ બે રસ્તાઓ સૂચવો. તો કે તેના પર ગ્રીસ, તેલ કે ઘી લગાડવાથી અથવા તેના પર બટર પેપર ચોંટાડવાથી. બીજું છે કોઈ પણ ઘર્ષણ સામગ્રી દ્વારા કાચની સપાટીને ઘસવાથી.
એના પછીનો પ્રશ્ન છે કે પડછાયો એટલે શું? તો કે પ્રકાશના કિરણોના માર્ગમાં અપારદર્શક વસ્તુ આવતા પ્રકાશના કિરણો તેમાંથી પસાર થઈ શકતા નથી. આથી વસ્તુની બીજી બાજુએ અપ્રકાશિત વિસ્તાર રચાય છે, તેને પડછાયો કહે છે. પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો કે પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે. પડછાયાના કારણે બનતી મહત્વની ખગોળીય ઘટનાઓ જણાવો. તો કે પડછાયાને કારણે સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ જેવી ખગોળીય ઘટનાઓ બને છે, જે સૂર્ય, પૃથ્વી અને ચંદ્રના પડછાયાના કારણે થાય છે. પિનહોલ કેમેરા કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો કે પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે, આ સિદ્ધાંત પર પિનહોલ કેમેરા કાર્ય કરે છે. પિનહોલ કેમેરા શું છે? તો કે તે કુદરતમાં એક રસપ્રદ ઘટના છે, જેમાં પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. પુષ્કળ પર્ણોવાળા વૃક્ષ નીચેની પસાર થઈ થઈએ છીએ ત્યારે સૂર્યપ્રકાશના નાના ચાંદરણા જોઈએ છીએ. અહીં પર્ણો વચ્ચેની જગ્યાઓ પિનહોલ તરીકે વર્તે છે. પિનહોલ કેમેરાની મદદથી સ્પષ્ટ પ્રતિબિંબ મેળવવા શું કરવું જોઈએ? તો કે જો પિનહોલ કેમેરા નાનો બનેલો હોય તો સ્પષ્ટ પ્રતિબિંબ મળી શકે. પ્રકાશનું પરાવર્તન એટલે શું? તો કે જ્યારે પ્રકાશનું કિરણ લીસી અને ચળકતી સપાટી પર પડે છે ત્યારે તે પ્રકાશનું કિરણ પાછું ફરે છે, જેને પરાવર્તન કહે છે. પ્રકાશ ક્યારે અવરોધાય છે? તો કે પ્રકાશના માર્ગમાં જો અપારદર્શક વસ્તુ આવે ત્યારે પ્રકાશ ત્યાંથી આગળ જતો અવરોધાય છે. વ્યાખ્યા આપો. પહેલી વ્યાખ્યા છે પ્રકાશિત પદાર્થો. જે પદાર્થો પ્રકાશ ઉત્પન્ન કરે છે તેને પ્રકાશિત પદાર્થો કહે છે. સૂર્ય, તારા, મીણબત્તી વગેરે પ્રકાશનું ઉત્સર્જન કરે છે, માટે તેમને પ્રકાશિત પદાર્થો કહે છે. બીજું છે અપારદર્શક પદાર્થ. તો તેની વ્યાખ્યા છે કે જે પદાર્થમાંથી પ્રકાશ આર આરપાર પસાર થઈ શકતો નથી તેને અપારદર્શક પદાર્થ કહે છે. તેની આરપાર બીજી વસ્તુ ન દેખાય. માંગ્યા મુજબ જવાબ લખવાનો છે કે નીચે આપેલા નામોનું પ્રકાશ કુદરતી સ્ત્રોત અને કૃત્રિમ સ્ત્રોતમાં વર્ગીકરણ કરો. અહીંયા જે કૌંસમાં જે નામ આપેલા છે તે કુદરતમાંથી કૃત્રિમ કુદરતી સ્ત્રોત અને કૃત્રિમ સ્ત્રોત કયો છે? તો કે કુદરતી સ્ત્રોત કયો છે? તો કે સૂર્ય, તારા અને આગિયો. અને કૃત્રિમ સ્ત્રોત કયો છે? તો કે મીણબત્તી, ટોર્ચ, બલ્બ, ફાનસ અને ટ્યુબલાઇટ.
એના પછીનો બીજો પ્રશ્ન છે કે નીચેના પદાર્થોને અપારદર્શક, પારદર્શક, પારભાસક અને પ્રકાશિત કે અપ્રકાશિતમાં વર્ગીકૃત કરો. અહીંયા પણ એક કૌંસમાં આપેલું છે, તેમાંથી આ પાંચે પાંચેયનું છે તે વર્ગીકૃત કરવાનું છે. તો કે અપારદર્શક, અપારદર્શકમાં શું આવશે? તો કે ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, સીડી, લોખંડનો લાલચોળ ટુકડો, છત્રી, પ્રકાશિત પ્રકાશિત ફ્લોરસેન્ટ ટ્યુબ, દિવાલ, કાર્બન પેપર, ગેસ બર્નરની જ્યોત, કાર્ડબોર્ડ, પ્રકાશિત ટોર્ચ, તારનું ગૂંચળું, સૂર્ય અને આગિયો. આ બધો અપારદર્શક છે. પારદર્શક તો કે હવા, પાણી, સાદા કાચની પ્લેટ, સેલોફેન પેપર. પારભાસક શું છે? તો કે પ્લાસ્ટિકનું પડ, ધુમાડો અને ધુમ્મસ. પ્રકાશિત શું છે? તો કે લોખંડનો લાલચોળ ટુકડો, પ્રકાશિત ટ્યુબ, ગેસ બર્નરની જ્યોત, પ્રકાશિત ટોર્ચ, સૂર્ય અને આગિયો. અપ્રકાશિત શું છે? તો કે હવા, પાણી, ખડકનો ટુકડો, એલ્યુમિનિયમ શીટ, અરીસો, લાકડાનું પાટિયું, પ્લાસ્ટિકનું પડ, સીડી, ધુમાડો, સાદા કાચની પ્લેટ, ધુમ્મસ, છત્રી, દિવાલ, carbon paper, cellophane paper, cardboard અને તારનું ગૂંચળું. આમાં અમુક નામો બે વખત આવેલા છે, એનું કારણ છે કે તે બંનેમાં આવે. એના પછીનો પ્રશ્ન છે કે નીચેના બોક્સને યોગ્ય ક્રમમાં ગોઠવો જેથી અપારદર્શક પદાર્થોને સમજી શકાય. તો કે અહીંયા આડાઅવળા લાઈન આપેલી છે, તેનું આખું ક્રમમાં ગોઠવતા બને છે કે અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. અપારદર્શક પદાર્થો પડછાયો બનાવે છે. એના પછીનું છે નીચેના દરેક પ્રશ્નના જવાબો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. નીચેનામાંથી પારભાસક પદાર્થ કયો છે? તો કે દૂધિયો કાચ. જે પદાર્થ પ્રકાશને જરાય પસાર થવા દેતો નથી તેવા પદાર્થને શું કહે છે? તો કે અપારદર્શક. નીચેનામાંથી પારદર્શક પદાર્થ કયો છે? તો કે કાચ. નીચેના પૈકી કોણ સ્વયં પ્રકાશિત છે? તો કે સૂર્ય. પડછાયો રચાવાની અનિવાર્ય શરત એટલે નીચેના પૈકી કઈ વસ્તુઓની હાજરી? તો કે આપેલ તમામ, એટલે કે પ્રકાશ, અપારદર્શક પદાર્થ અને પડદો. નીચેના પૈકી શાની જરૂર પડછાયો મેળવવા પડતી નથી? તો કે સૂર્ય.
નીચેનામાંથી શાનો પડછાયો મેળવી શકાશે? તો કે લાકડું. સૂર્યપ્રકાશમાં લાલ ગુલાબનો પડછાયો કયા રંગનો દેખાશે? તો કે કાળો. અહીંયા છે ચાર વિદ્યાર્થી એટલે કે એ બી સી ડી અલગ અલગ આકારના પાઇપની મદદથી મીણબત્તી જોવાનો પ્રયત્ન આકૃતિમાં દર્શાવ્યા મુજબ કરી રહ્યા છે. તો કયા વિદ્યાર્થી મીણબત્તીની જ્યોત જોઈ શકશે? તો કે ડી, કેમ કે તેની સીધી લાઈનની પાઇપ છે. એના પછી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. પ્રકાશ જે પદાર્થમાંથી સરળતાથી પસાર થઈ શકે તેવા પદાર્થને ખાલી જગ્યા કહે છે. તો કે પારદર્શક પદાર્થ. વાદળ એ ખાલી જગ્યા પદાર્થ છે. તો કે પારભાસક. પ્રકાશના માર્ગમાં કોઈ અપારદર્શક વસ્તુ મૂકવામાં આવે તો ખાલી જગ્યા રચાય છે. તો કે પડછાયો. ખાલી જગ્યા પદાર્થનો પડછાયો પડી શકે નહીં. તો કે પારદર્શક. પિનહોલ કેમેરા વડે ખાલી જગ્યા પ્રકારનું પ્રતિબિંબ મળે છે. તો કે ઉલટા. પિનહોલ કેમેરામાંથી સૂર્યનું પ્રતિબિંબ ખાલી જગ્યા મળે છે. તો કે ઉલટું. પ્રકાશ ખાલી જગ્યા ગતિ કરે છે. તો કે સુરેખ. પ્રકાશના કિરણો અરીસા પર પડતા પાછા ફેંકાય છે. આ ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો કે પ્રકાશનું પરાવર્તન. એના પછી છે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચું કે ખોટાની નિશાની કરીને જણાવો. પ્રકાશ વિના વસ્તુઓ જોઈ શકાતી નથી. તો કે સાચું. પડછાયો હંમેશા પડદા પર રચાય છે. તો કે સાચું. પડ પડછાયાની ઘટનામાં ઇમારત પડદા તરીકે પણ વર્તે છે. તો કે સાચું. એક પારદર્શક કાચ પર પ્રકાશ પડતા તેનો પડછાયો મેળવી શકાય છે. તો કે ખોટું. સૂર્યના પ્રકાશમાં રાખેલી વસ્તુનો પડછાયો આખા દિવસ દરમિયાન એક સમાન જ મળે છે. તો કે ખોટું. વસ્તુનો પડછાયો વસ્તુના આકાર અંગે સ્પષ્ટ ખ્યાલ આપે છે. તો કે ખોટું. પિનહોલ કેમેરામાં લેન્સ વપરાય છે. તો કે ખોટું. વસ્તુનો રંગ અને પિનહોલ કેમેરા વડે રચાતા વસ્તુના પ્રતિબિંબનો રંગ બંને સમાન હોય છે. તો કે સાચું. પિનહોલ કેમેરા વડે સળગતી મીણબત્તીનું પ્રતિબિંબ ચત્તું દેખાય છે. તો કે ખોટું. સૂર્યગ્રહણ જોવા માટે પિનહોલ કેમેરાનો ઉપયોગ થાય છે. તો કે સાચું. સૂર્યગ્રહણ વખતે સૂર્ય તરફ સીધું જોવું ન જોઈએ. તો કે સાચું. અરીસા વડે પ્રકાશનું પરાવર્તન કરી શકાય છે. તો કે સાચું. અરીસામાં પરાવર્તનની સ્પષ્ટ પ્રતિબિંબ મળે છે. તો કે સાચું. આવી જ રીતે તમને અમારી ચેનલ ઉપર અવનવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.